આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live.
વૈષ્ણવદેવી કટરામાં થયેલ આતંકવાદી હુમલાના વિરોધમાં સનાતન વર્લ્ડ પરિવાર તેમજ દાહોદ જિલ્લાના શ્રીરામ સેવા સમિતિ દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તારીખ 9 જૂનના રોજ ઇસ્લામિક જેહાદી પાકિસ્તાન સમર્થિત આતંકવાદીઓએ માતા વૈષ્ણવદેવી કટરાથી શિવખોડી જતી જમ્મુ અને કાશ્મીરની યાત્રામાં આવેલ હિન્દુ તીર્થયાત્રીઓ પર હુમલો કર્યો અને શિવખોડી પાસે બસ ઉપર અંધાધૂંધી ગોળીબાર ચલાવી બસ ડ્રાઈવર સહિત 10 શ્રદ્ધાળુઓના મોત થયા, જેમાં આજે હિન્દુ રાષ્ટ્રના બંગાણા ફૂંકતી સરકાર પર સવાલ ઉઠવા પામ્યા. આજે હિન્દુ સમાજને ટાર્ગેટ કરી હત્યા કરવામાં આવે છે, જેને કારણે દેશભરમાં ભારે રોષ જોવા મળ્યો. ત્યારે 12 જૂનના રોજ સનાતન વર્લ્ડ પરિવાર તેમજ દાહોદ જિલ્લાના શ્રી રામ સેવા સમિતિ દાહોદ દ્વારા હિન્દુ યાત્રાળુઓની હત્યાના વિરોધમાં કલેક્ટરશ્રીને પાકિસ્તાનના પ્રાયોજિત ઇસ્લામિક જેહાદી આતંકના વિરોધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
તારીખ 9 જૂનના રોજ વૈષ્ણવદેવીથી કટરા જતી હિન્દુ ધાર્મિક યાત્રીઓની બસ પર જેહાદી ઇસ્લામિક આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો અને એ હુમલામાં નાના બાળકો અને ડ્રાઈવર સહિત 10 લોકોના મરણ થયા છે. આવા ઇસ્લામિક જેહાદી આતંકવાદ ભારત દેશમાં હવે સાકી શકાય તેમ નથી. તો સનાતન વર્લ્ડ પરિવાર અને દાહોદ જિલ્લા રામ સેવા સમિતિ દ્વારા સરકારને આવેદન આપવામાં આવે છે કે આવા આતંકવાદીઓ સાથે સંકળાયેલા જે પણ તત્વો હોય તેમને ફાંસી કરતાં ઓછી સજા થવી જ ના જોઈએ અને તેનો તાત્કાલિક નિર્ણય આવીને ફાંસી આપવી જોઈએ. જય શ્રી રામ.
જય શ્રી રામ.
બરોબર હોય કે બરોબર?